શું છે?
ફૂમતા કાકા પોલીસ ઊભી છે.
હા તો શું છે?
હા, ફૂમતા કાકા જાધન છે જેમ શું છે એટલે?
શું છે? એ તો જાજન છે તો છે છે બધું. શું છે એમાં?
ફૂમતા કાકા હમણાં નોતા પકડશે ને હમણાં કહે કે લાયસન્સ લાવો ને ચોપડી લાવો ને બધું મને હેરાન કરશે.
હવે કોઈ હેરાન ના કરી તો તમે જવા દો છો ને મને ચિંતા કર્યા વગર જવા દો.
હે ફૂમતા કાકા પોલીસ વાળા આગળ રિક્ષ ના લેવાય.
કેમ ના લેવા?
હમણાં આ તો આપણા ફીટ કઈ નાખી છે આગળ.
કને કીધું આવું?
હા ફૂમતા કાકા હું હાઈવે પર ઉભો હોય છે ને મને ખબર છે બાઇક વાળાને પકડે છે.
કને કીધું? માફુજી બિયા તાને જ પકડી મારી વાત વાપરો.
હા
હું જો ને કેટલી વખત નીકળી ગયો છો બકાઈ બકાઈ
ચી રીતના? હે
બકાઈ બકાઈ.
ફૂમતા કાકા તમે બકાઈ બકાઈ નીકળ્યા પણ મારા ના નીકળવાય.
મારા જોડે એક એવી આઈડિયા છે ને, તમે તારે બે ફિકરથી જવા દો, બરાબર છે?
હા
અને એવી આઈડિયા તમને કહું છું,
ફૂમતા કાકા હારી ચાલશે
ચાલશે ચાલશે.
પણ અભળો મારી વાત, આ જોખમ તમારા માથે મારા માથે નહીં.
હે કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, ફાઇનલ ફાઇનલ જવા દો તમે તારે.
હા ફાઇનલ? સારું સારું.
ચિંતા શું કરો છો? હું નથી બેઠો?
ફૂમતા કાકા બીવા પડે અત્યારે તો.
અરે પણ આ સિંહ નથી બેઠો ચડે.
ફૂમતા કાકા તમારા જેવા સિંહ તો અત્યારે જંગલમાં ડિસ્કો કરે છે, ઢીંકા ચીકા ઢીંકા ચીકા કરતા હોય છે. ભલા મોણા સી સી કરો છો.
વાપડો, આ સાહેબનો ઉપરથી ઓર્ડર છે કે કોઈ બી વાહન વાળા જોડે કાગળિયા પૂરતા ના હોય ને, એક કાગળ ખૂટતું હોય ને તો સીધો મેમો લખવાનો. કોઈને હો બહીની પાવતી નહીં હાલવાની આજ.
હા બરોબર. સાઈડમાં કરો કાકા, બાઈક બંધ કરો,
વાપર્યો ઇમરજન્સી છે, અમારા ડોહબા બીમાર થઈ ગયા છે.
બાઈક બંધ કરો પેલા.
બોલો હવે.
કીધું આ ડોહબા બીમાર છે, દવા કરાવવા દઉં છું.
આ ડોહબા
ઓય
સાહેબ બીમાર વધારે છે.
એવું છે એમ?
હમ
ઓહો, તો એક કામ કરો, આપણે ગાડી ચાલુ કરો, ઓને આપણે છે ને અમદાવાદ સિવિલમાં લઈ જઈએ, એટલે પંદર દિવસ સારવાર થાય અને કાકાની તબિયત એકદમ રેડી થઈ જાય.
હમ હમ
ડાબડી મુઠા ફસાયા
કશું નથી,
હા,
ફસાયા.
કશું નથી થયું, કશું નથી થયું.
કશું નહીં થયું એમ ને?
ના ના
કાકા દસ વર્ષથી નોકરી કરો પોલીસમાં અને તમાર જેવા આવા નાટક કરીને તો કેટલાય આવે છે.
હોય
સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, મોડું થાય છે અમારે.
હા હા, તે હો ભૂલ થઈ ગઈ.
સાહેબ,
આપણે ઓયાના ઇનામ આલો.
ઇનામ પાંચ હજાર નું આલ્યું.
હવે પાંચ હજાર નું આલ દો.
જોયું એના માલે આર્યો આઈડિયા કેવો
હા એના માલે ને એ કોટે બધું પડશે તમારે.
કેમ
ઓય તમારા કોટે જ બંધા હે, એ પછી ખબર પડશે, હાલ નહીં.
સારું એવું
ઓય
પંચોતેર દસ.
પંચોતેર દસ.
સાત હજાર પાંચસો.
ઓય
હા, સાત હજાર પાંચસો નું ઇનામ.
લ્યો કાકા સાયકલ જવો કણ.
વાપર્યું કાકા, આ મેમો છે ને પંદર દિવસમાં ભરી દેજો, બરોબર?
હા સાહેબ, હા સાહેબ, તમે ઇનામ નથી કહેતા?
હા, ઇનામ જ છે.
હે
પંદર દિવસમાં ભરી દેજો, નકે કોર્ટમાંથી પછી વોરંટ આવશે સીધું ઘેર અને સજા થાય.
હારું હારું,
કેસ થાય બરોબર, એટલે વર રાખજો.
લ્યો આ ઇનામ છે, કોટે વળગાડી દો.
હા, શું સાહેબ? હવે પણ આપણે થોડું પેલું હોય આપણે.
હવે ડાબડી જેવું મોઢું કરો છો, આઈડિયા આઈડિયા કરતા હતા, તમારા જેવું કરીને મેલ્યું. ફૂમતા કાકા અત્યારે તો બધા હોશિયાર થઈ ગયા છે, તમે સારવા દો ને તો એ પાવા દો. હવે અરે તમારે ભરવા પડશે, જવાબદારી તમારી હતી.
લ્યો કાકા. ઓ કાકા, હવે વાતો કર્યા વગર તમે બાઇક વાંચી દવા દો
સારું સારું
અને નાટક ઓછા કરો આવી રીત. આ વખત છે ને હવે કોઈ એમ નહીં, આ વખત તો દવા દેવજો પાંચ હજારમાં.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ
અને હવે આવા નાટક કરતા તો મારા હાથમાં આયા નહીં તો સીધા પછી સિવિલમાં પેલા હોય સબ જેલમાં પોકશ્યો.
અને આ તો તમે ઉંમર વાળા હતા ને બે બે તો આલો
ઓય
ભૂલ થઈ ગઈ સાહેબ.
કરો.
સારું સારું.
લોક સાહેબ હોય શરમ નહીં આવતી હોય આવા નાટક કરતે?
એમ નહીં, પણ આટલી ઉંમર છે સત્તા પણ કેવી આઈડિયા કરી કરીને આ લોકો આવે એમ કહું છું.
આ કેટલી સચ્ચાઈથી જૂઠું બોલે તણી.
કેટલી પાવતીઓ થઈ સાહેબ?
સાત
સાત થઈ. હજુ તો વીસ પાવતીઓ કરવાનો ઓર્ડર છે મહેમાની.
ઓર્ડર છે એ તો કરવું જ પડશે કે આપણે
હવે ઓના કરતા તો દરેક હાઈવે પર સીસીટીવી કેમેરા લગાવી દી ને તો પબ્લિકના ઘેર ઓનલાઈન મેમો આવી જાય ને અમે આપોઆપ બધા સુધરી જાય.
આપણે બે નું કોણ આપણે. સાઈડમાં કર બાઈક, સાઈડમાં કર,
શું હે? એ તને કીધું સાઈડમાં કર.
લાયસન્સ લાય, આરસી લાય.
બાઇકની ચોપડી, વીમો,
વીમો હંગાત નહીં, મોબાઈલમાં ફોટો છે.
હા બતાય. બરોબર. અને હજાર રૂપિયા મેમો લખો.
હા, એટલે શેનો મેમો?
હેલ્મેટ ચો?
તે હેલ્મેટ ના પહેરી હજાર રૂપિયા મેમો વાત કરો તે
હા, હજાર રૂપિયા દંડ છે ભાઈ. આ તો લાયસન્સ ને આ તારે આરસી બધું નીકળ્યું ને કઈ સીધો દંડ વધી દો.
તો શેના? એ હવે હજાર રૂપિયા ના વાતચીત કરો તમે.
લખી દો હજાર રૂપિયા.
ઉભા રહો, શાંતિ રાખો. પેલા હું મારા પપ્પાને ફોન કરું પછી લખો મેમો.
એ સો ગમે ફોન કરતો, તમે ચાલુ કરજો લખવાનું.
પેલા વાત કરો, કીધું ખરા તમને.
હું દાદાગીરી કેમ કરે?
સાહેબ ડિટેલ કરી દો ને.
દાદાગીરી નહીં કરતો, મારા પપ્પાથી પેલા વાત કરી લો તમે. મારા પપ્પા કોણ છે તમે ઓળખો હજી?
અરે હું કોઈને ઓળખતો નહીં, તું ઓળખી હતી તાર પપ્પા?
હું તો ઓળખું જ છું.
હા તો તું તાર વાત કરી લે, મારે નહીં કરવી કોઈ.
ચાવી લઈ લો, ચાવી લઈ લો. ડિટેલની પાવતી બનાવી દી બરોબર.
હાલો, હા પપ્પા, ચોકણ છો તમે?
પેલા ગલ્લા બધા પાસ
અરે વાપરો મારી વાત, આ પોલીસ વાળાને બાઈક પકડ્યું મારું અને પાવતી લખવાની વાત કરી છે.
કેટલી ગળા ઉભા થઈ રહ્યા.
આ લ્યો, હું આલુ ફોન યલ લ્યો, ફોન લ્યો.
અરે ભાઈ, મારે વાત નહીં કરવી કોઈના અંગાત.
અરે પણ મારા પપ્પાથી વાત તો કરો તમે.
ના એ કરવી મારે વાત. કીધું ને, તું બાઇક સાઈડમાં કરજે પેલા ભાઈ, સાઈડમાં કર.
હા તમે વાત કરો, લ્યો.
નહીં કરવી કીધું ને એક દોનું, નહીં ખબર પડતી?
હાલો, ફોન લેવા ના પાડી હેર્યા તમે, તારા રોકણાવો. અરે ચોકડીથી આગળ. ઓવે સારું.
તારા જેવા તો હત્તર હોય હેડે આવે, અમે બધાને વાત કરવા માંડે નર્વસ એટલે અમે
હા હા, તે મારો પપ્પા આવી, તમે તાર બધું એમ કહેજો.
એ તું પેલા બાઇક સાઈડમાં કર રસ્તા ઉપરથી.
હા હા, તમારો બધો પાવર ઉતરી જાચો જાઓ.
બા પાવર વાળા આવે છે ને તો મગજ જાય છે આમ.
મમતાજ, હવે આ તારા બાઇક ઉપર એટલી કલમો હું લગાયો નહીં એટલે સો મહિને તારું બાઇક નહીં છૂટે.
હા, તમે ત્યાં જેટલી કલમો લગાવી એટલી લગાવો, પણ મારા પપ્પાને આ બાજુ એકદમ ના તમે.
અને તું એ તારું મોઢું બંધ કર ને, પડશે હોય તો પાછી.
હે ભૂમતા કાકા, કીધું તમારા હડી જેલા મગજમાં આઈડિયા લાયા છે, પાંચ હજાર ભરવા પડ્યા.
હા આજે પણ એ તો ભરી નાખવાના, ભરી નાખવાના.
હા, અરે ભરવા પડશે તમારે.
હે હવે આમાં પૂછી જો ચોખી વાત કહું તમને કે પોલીસ વાળા હતા એટલે એક શબ્દ બોલ્યો નથી, બાકી હું એક રૂપિયો ભરવાનો નથી.
હા હા,
એ આ જો મેમો અને તમે ભરી નાખજો પર લ્યો,
હે શું બોલ્યા ભૂમતા કાકા?
ભરી નાખજો મેમો.
ભૂમતા કાકા, આવા મગજ હડી જેલામાં તમે આઈડિયા શું કામ આલ્યો મને?
એ તો પણ એ તો તાન હું તે ના શું કરવાનું થાય?
તો પછી પેલું કેવું હતું, હું તો પાછો વળી જતો હતો, જવાબદારી તમે ભરી છે.
હવે અમે કાગળીએ નતા તમારે, અમે કાગળીએ નતા.
હા, કાગળિયા નતા મને ખબર છે ભૂમતા કાકા, પણ હું બીજા રસ્તે થઈને જો.
એ તો પણ એ તો એવું થોડું અમારે મને કે સો બહી રૂપિયા આલવાના હશે.
ભૂમતા કાકા, હો બહીની તો શેકણી નહીં આવતી. હોભળો મારી વાત, આ મહેમાન નહીં ભરવો તમારે?
હે ના રે, એટલા બધા કોણ ભરે વાત કરો છો?
ઉતરી દો બાઇકમાંથી, ઉતરી દો. હેડો હેડો, એ તો હું હવે મારા રીતે આવ્યો. હેડો, તમે ત્યારે જાધનમાં આવી ગયો ભરપારા તો હેડો.
પાછું પડશે પછી એક કામ કરવું ભાઈ, પચીસો રૂપિયા તમે ભરો, પચીસો રૂપિયા હું ભરું.
હા હા, ભરશો?
હવે
હા તો સોના મના બે હવે સેન્ટર ફેસ લગાવીને બોલતા નહીં, હવે મગજ જાદુ ના ખાઈ જાતા મારું. શું કીધું?
સારું ભાઈ
હવે પાછા
હું છે
સાહેબ તમે
ગાડી જોઈ જોઈને રોકો ને કે પથારી ભરી જાય.
સારું સારું સાહેબ, હવે ભૂલ નહીં થાય.
કે મારી બધી બે ત્રણ જગ્યાએ આવી રીતના છેતર્યા ને તે છેતરાઈ ગયા, પણ મારું બધું મને શું ખબર કે આવું થાય છે એમ.
ખરેખર ફૂમતા કાકા તમે તો આ કેટલા વગડાયા ખબર પડે છે કોઈ? હવે હોમે જાવ શું કરવું હવે મારે?
એમ પછી મમ્મી આપણે હવે રોજના તૈયાર છીએ એટલે વાંધો નથી એમ.
હવે વાપડો એ ના કહેતા કે અમે પોલીસ વાળા પકડ્યા પાંચ હજાર નો મેમો આલ્યો, આબરૂ કઢાવતા ના.
કેમ?
હું હતું લે,
આ જો પપ્પા, ઓ એને બાઈક પકડી મારું.
આ તો ઉભો રે. એ
આવો સાહેબ,
એ આવો બાવો કોઈને પ્લાન કાને પકડ્યો?
અમે પકડ્યો
ચમ પકડ્યો?
સાહેબ, હેમલેટ નતું પહેર્યું એટલે.
તમે ઓળખો છો એ કોણ છે?
ના
ના.
મને ઓળખો છો?
હોવે સાહેબ.
તો એ મારો છોકરો છે ને તમે બેને પકડ્યો કઈ રીતે એને?
સાહેબ બધી વાત સાચી, પણ હવે મેમો લખાઈ ગયો અને બાઇક હવે ડિટેન થઈ ગયું, એમાં હવે આગા પાછું ના થાય. અને અમારે જે કાર્યવાહી આવે ને અમારે કાયદેસર કરવી જ પડે.
આગા પાછું નહીં થાય એમ ને? તો તમે બે યાદ રાખજો, એવી જગ્યાએ બદલી કરાયો ને તે વળીના જગ્યા નહીં ભાળો.
સાહેબ, તમારે જો બદલી કરાવી ને એ કરાવી દેજો, પણ આરી અમારી ફરજ હતી, અમે અમારી ફરજ નિભાવી છે.
હા તો બરોબર, તમને બેન હું જોઈ લેવું.
અરે સાહેબ તમે સાઈડમાં આવો, ગરમ ના થઈ દો, મારી વાત સાંભળો.
હવે વાત વાત કોઈ નહીં, મારી વાત સાંભળો કે એને હેમલેટ નતું પહેર્યું તો એક હજાર રૂપિયાની પાવતી આલી દેવી હતી. ડિટેન કરવાનું ચો આવે છે?
સાહેબ એમાં એક કારણ હતું એટલા માટે ડિટેન કરી.
શું કારણ?
અરે સાહેબ હું દસ વર્ષથી પોલીસની નોકરી કરું બરોબર, આ તમારા છોકરો રહ્યો ને એવડો મારે નાનો ભાઈ હતો, અને એ કોઈ બી જગ્યાએ બાઇક લઈને જતો નહીં તો એને પોલીસ ગમે તે જગ્યાએ પકડતી ને તો સીધો એ મને જ ફોન લગાવતો, અને હું ખાલી ફોનમાં એટલું જ કહેતો કે ભાઈ એ મારો ભાઈ છે એને જવા દ્યો બરોબર, તો એના ઉપર કોઈ કાર્યવાહી ના થતી. અને પછી એમો ને એમો એ એટલો બગડી ગયો તે કોઈ કાગળિયા બાઇક ન કે કોઈ હેલ્મેટ કે કોઈ ચલાવવાની ગતિ એને કોઈ લિમિટ જ ના રાખી. અને પછી એક દાડો બન્યું એવું ને.
દિલીપ, ખરેખર આ ભૈયા આજ હેમલેટ પહેર્યું હોત ને તો આજ બચી જોત. જો સાહેબ, અમે તમારી ઇજ્જત કરીએ બરોબર, અને તોય તમને એવું લાગતું હોય તો તમે તાર આ બાઈક લઈ જાઓ, આ અમારા પાવતી ફાટી છે ને એના પૈસા અમે ભરશું.
સાહેબ મારી વાત સાંભળો, અત્યારે તો પાવતી ભલે લખાઈ ગઈ બરોબર, પણ તમારી શરમ રાખીને અમે બાઇક તો છોડી મૂકશું, પણ યાદ રાખજો કે આ એટલો બગડશે ને તમારા પાવરથી કે તમારે એક દાડો પસ્તાવાનો વારો આવશે મારી જેમ.
સાહેબ તમારી વાત સો ટકા સાચી વાત છે, પણ સાહેબ હું હે ને ઓનો હવે એક રસ્તો એવો કર્યો કે આ બાઇક તમે ત્યાં લઈ જાઓ, બાઇક લઈ જાઓ અને એ બાઇકની અળીઓ હું એના જોડે કરાવરાયો આઈટીઓની. હું એ નહીં આવું કે કોઈ મારી ઓળખે નહીં એની ચલાવવા દઉં. બધી અળીઓ એ કરશે ને જાતે એના પૈસેથી થોડે લાવશે. આમાં તમારે કોઈ પૈસા આલવાની કોઈ જરૂર છે નહીં. તમે તાર કોઈ ચિંતા કરશો ને, બાઇક લઈ જાઓ.
હા એટલે એને ખબર પડે કે કાયદા ચેવા છે.
હા હા, કાયદાની ખબર પડવી જ જોવે એને.
એટલે હા
આ તો બાપના પાવરથી જ હેડે. લો સાહેબ આવજો હો, તાણ ભૂલ ચૂક થઈ હોય માફ કરજો.
એ હા.
ના ના
ના.
લાવો પપ્પા, ચાવી લાવો બાઈકની.
બાઇક ડિટેન થઈ ગયો, હવે નહીં છૂટે, નહીં છૂટે બાઇક.
હા, ચમ નહીં છૂટે એટલે?
બધા નિયમો બદલાઈ ગયા છે એટલે બાઇક નહીં છૂટે, હવે ડિટેન થઈ ગયું.
અરે પણ બધી જગ્યાએથી તમે બાઈક છોડી ગયા તમારું.
બધી જગ્યાએથી છોડાવતા, પણ હવે આજ પછી ઘેરથી નીકળો ને એટલે બધા ડોક્યુમેન્ટ અને મેન હેમલેટ આ વસ્તુ ભૂલી ના નીકળતા ને ચોય તારા બાપની ઓળખાણ હેડશે નહીં. ચોખ્ખી ચટ વાત છે, લ્યો હડો.
નહીં છૂટે?
નહીં છૂટે. અને એ કહું તને, આરટીઓ જઈને તાર જાતે છોડાવવું પડશે. મારી એ કોઈ ઓળખાણ નહીં હાડે. બધા નિયમો બદલાઈ ગયા હો બેટા.
ઓ
લ્યો હડો.
સારું.
હાલો.
પપ્પા, ગાડી સાઈડમાં ઊભી રાખો.
હા, શું છે? ચમ
અરે સાલું ગાડી એ ફોન પર વાત ના કરાય.
શું થાય?
આગળ સર્કલ કેમેરા છે અને ફેરથી પાલતી આવશે હમણે.
હા, એ વાત સાચી. હા, ઉભા રહો, હું વાત કરું હો, એક જ મિનિટ.
તો.
હા, એ તો બધું પટી ગયું. ઓ હોય, હું એને લઈને ઘેરે જ આવ્યો. એ હારું હડો.
હા, મારું પોંથો પાટણ, હા.